પંચમહાલના શહેરામાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ચકલીના માળાનું નાગરિકોને વિતરણ કરવામાં આવ્યું. વન વિભાગ દ્વારા વીસથી એકત્રીસ માર્ચ દરમિયાન વિનામૂલ્યે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવશે. વિશ્વભરમાં ચકલીની પ્રજાતિ લુપ્ત થતી જાય છે, તેનું જતન કરવું એ નાગરિકોની ફરજ છે. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણીના ભાગરૂપે વન વિભાગ દ્વારા ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે નાગરિકોને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેની જાળવણી કરવા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો હતો.
વીસમી માર્ચથી એકત્રીસ માર્ચ સુધી, વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસ હોવાના કારણે ચકલી પ્રજાતિનું લુપ્ત થતું હોવાના લીધે માટે અમારા શહેરના આરએફઓ શ્રી પટેલને અમે બેઠા હતા અને ચર્ચા કરી કે ભાઈ, આવું ચકલી જેવી નાનામાં નાની પક્ષીઓ લુપ્ત થતા જાય છે, જેના કારણે એમને અને મને પણ વિચાર આવ્યો કે આપણે ચકલીનો માળો આખા તાલુકામાં દરેક જગ્યાએ કાર્યકર્તાઓને આપીએ, પોતાના ઘરે આ માળો લટકાવીને પાંચ બાજુમાં પાણીનું કૂંડું પણ રાખે, જેનાથી ચકલીઓ ઉનાળાની ગરમીમાં તકલીફ ના પડે અને પશુ પક્ષીઓની જે સરકારની પણ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી જે જાળવણી છે એના ભાગરૂપે આ આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનના ભાગરૂપે આજે અમે ચકલી માળાની વિતરણ કર્યું છે અને આખા તાલુકામાં કાર્યકર્તાઓને બધાની સાથે રહીને આ ચકલી માળાનું વિતરણ કરવામાં આવશે અને ત્રણ હજારની આસપાસ આ માળાઓનું વિતરણ કરવામાં આવશે. ખાસ સંદેશો એ છે કે પ્રજાજનોને, તમામ પ્રજાજનોએ ચકલી જેવા નાના નાના પ્રાણીને પણ, પક્ષીને પણ આપણે એના માટે જાગૃત થવું જોઈએ અને આ જાગૃતિના અભિયાન તરીકે જ અમે આ દિવસ, વિશ્વ દિવસની ઉજવણી કરી અને એના માળાનું વિતરણ કરવાનું રાખ્યું છે, જેના ભાગરૂપે આજે વિતરણ કરવામાં આવેલું છે.